નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર તાલુકાના ચિત્રોડા ગામે ઠાકોર સમાજની વાડી ખાતે ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ઈડર તાલુકાના ચિત્રોડા ગામે ઠાકોર સમાજની વાડી ખાતે તારીખ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઠાકોર સેના દ્વારા ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય અતિથિ તરીકે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન બારિયાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું અને આ પ્રોગ્રામમાં દીપક કેશાજી ઠાકોર, સેના પ્રમુખ પૂર્વ વિભાગ જયંતિજી ઠાકોર, કચરાજી ઠાકોર, ભરતજી ઠાકોર, પ્રતાપજી, સોમાજી, ધુળાજી ઠાકોર, જવાનજી ઠાકોર, ધુળાજી ઠાકોર તથા તમામ ઠાકોર સમાજના સભ્યો હાજર રહ્યા હતા અને આભાર વિધિ મહેન્દ્રભાઈ બારૈયાએ કરી હતી. અલ્પેશજી ઠાકોર પશ્ચિમ પ્રમુખ હાજર રહ્યા હતા અને તેમણે સમાજ માટે ઘણી મહેનત કરી હતી. રિપોર્ટર ચેતન જોશી.
અને ગામડાઓ પણ અત્યારે એવું હોય છે કે બહુ વધારે ચાલવાનું હોય, થેલા લઈને જવાનું હોય, ત્યારે વધારે વજન હોય છે દફતરમાં. એટલે એ પણ તકલીફો તો છે જ, પણ આપણે તકલીફોમાંથી બહાર નીકળીને અભ્યાસ કરવાનો છે. અને તમે અભ્યાસ કર્યો એટલે અહીંયા બેઠા છો ને તમારું સન્માન થાય છે. મારા જે સમાજના, ઠાકોર સમાજના ભાઈઓ, ભાઈ શ્રી અલ્પેશભાઈ, દીપકભાઈ બધા ભેગા મળ્યા જ્યારે મારું ઉમેદવારી ફોર્મ, ઉમેદવારી જાહેર થઈ એ વખતે, અને એ વખતે એમણે એ વખતે માથે ઉઠાવી લીધું આખા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ આગેવાનોએ, હોદ્દેદારોએ, કે આપણા જ બેન અને આપણી દીકરી લડે છે. અને એ જે વખતે તમે રાત દિવસ મહેનત કરી, આપણા બેન શોભનાબેનનું જે સૂત્ર આપીને ચલાવ્યું છે સમાજમાં, અને એ ચાલ્યું. અને પાછું એક વાત હું
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.